રામ રામ ને સીતારામ લઈ રહ્યા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થાય છે ને આપણે જવું છે વાડીએ જવાનું છે ને કામ હવે બે દીનું છે ને બટા જટીનું રહ્યું છે, એટલે પાવાનું થઈ જશે ને. આજ કદાચ વસલા ખેતરમાં પારા નથી બંધાણા, પણ મિની ટ્રેક્ટર બ્રિજેશભાઈના ટ્રેક્ટર છે ને આવી છે ને તો એમાં પારા બાંધી દઉં. એટલે તલે આજ પાવાના થોડાક રહ્યા છે, કાલે આપણે વાવ્યા એ કાલના કાલ ઝાઝા ઘણા ખરા તો પી ગયા અને થોડાક રહ્યા છે હજી, એટલે એ તલે પાઈ દઈ અને કપાસે પાઈ દેવો છે. અને દવાના રાઉન્ડને હવે ખમવું છે એક બે દી કે જો મેળ આવે તો પછી બે ભેગું તો ન હાલે, પાવાનું દવાનું બધું ભેગું ન હાલે. કામ થઈ ગયું એટલે બધું છે ને એક હારે ભેગું થઈ ગયું, એટલે એકાદા દી ખમશું અને એવું બધું છે ને. હાલો આપણે આજે બાયું કંઈ આવતું નથી, હવે બાયું કેમ નથી આવતું એ આગળ જાણી અને જવાનું અમારે બે ભાઈને જ. મીરા જો શાંતિથી બાંધીને મીરા છે ને આગળ સામેથી આવી છે દર્શન દેવા. મીરા, હા મીરા, હાલો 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 મીરા, ખંજોર આવે જો આવી, જો જો આવી જો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા હે ને જો શાંતિ બાંધી બહાર, હમણાં તો વરસાદ બરસાદ કાંઈ છે નહીં એટલે હે ને બહાર જ બાંધી રહીએ. અને નંદી મહારાજે જ અહીં બાંધ્યો છે. હાલો તો અહીં બધા બેસી ગયા છે કાબા,
હા, તો બેઠા હતી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બા ને બધા બેસી ગયા છે.
હા, તો બેસી ગયા છે છોકરા.
આજ બાજુ તો વાડીએ નહીં આવે આશી,
આ ન આવે, એક છે શું આવે,
આજ એક કેમ નહીં ગઈ?
એક આમ ડેરીમાં, બસમાં ડેરીમાં.
હે ડેરી એટલે કે રાજકોટ દૂધની ડેરી, જે આપણે મીરાનું દૂધ ભરાવતા ને પહેલાં, એટલે એ ડેરીમાં ટૂંકમાં બાયુને જેટલા દૂધ ભરાવતા એ એટલે એ ટૂંકમાં મ સભ્ય કહેવાય ને, ડેરીના સભ્ય કહેવાય.
હા, એ
એટલે બા બાયું ટૂંકમાં બાયુના નામથી ભરતા ભરાતું હોય, બાયુનું ખાતું હોય, બેંકમાં એનું ખાતું હોય અને ડેરીમાં એનું ખાતું હોય. એટલે જેના જેના નામનું હોય એટલે એવું ન હોય કે એને જ જવાનું હોય, પણ ગમે એને ટૂંકમાં બેમાંથી એક ગમે જઈ શકે કા ભાઈ, બેમાંથી એક બે કદાચ બા જાય તો હાલે અને બેમાંથી એક ગમે એ બાયું જાય તો હાલે.
હાલે હા.
ટૂંકમાં એક વ્યક્તિને જવાનું હોય એટલે આરતી કે તમે જાઓ એમ ટૂંકમાં. એટલે ભાવના ગઈ છે રાજકોટ, રાજકોટ ને
રાજકોટ. રામ રામ ને સીતારામ બધાયને.
આપણે તલ અધૂરા છે એટલે પાવા છે.
હા હા, પાવન ટ્રેક્ટર લેતો જાય, ધોરિયો કરી નાખી.
હા, અને કપાસમાં એ ચાલુ કરવું છે કપાસમાં, અને કપાસમાં મેળ આવે તો પારાય બાંધવા છે. એટલે કામ તો છે ને બગડાટી છે અને હમણાં બાયુને કાંઈ આવવાનું થતું નથી. બેન તૈયાર થઈ ગઈ તું? હે હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હે
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
કેમ એમ થાય છે? હે દહકા લેશો?
હલવાઈ ગયું ગરમ કઈ કા
કઈ ખલવાઈ ગયું? માખણનો પીંડો હલવાઈ ગયો હે? આમ કહેતો આમ કહેતો હા ઈ હલવાઈ ગયો હવે. એ જો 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 ગયો. હાલો દીકુ, કાનુ, એ કાનુ, હાલો રામ રામ કયો.
એ એમ જો
રામ રામ સીતારામ, દસ ટાટા.
અરે વાહ,
મૂકે હવે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો તો હજી આજનો દી તો લગભગ બાયું કઈ વાડી આવશે નહીં. આજનો દી નહીં આવે પણ કાલ આવશે, કાલ કામ પૂરું થઈ જાય. કાલથી તો પછી કામ રહે પણ ટૂંકમાં નીંદવાનું ને એવું રહે. આજે મેન મેન કામ છે ને એ બધા પૂરા થઈ જાય. હાલો ભાઈ આપણે મૂકીએ એટલે પછી જવા દેખાય એકા. મિત્રો આપણે આમાં જો આ બાજુ ત્રણ વાતર રહ્યા છે ને ઓલી બાજુ છ વાતર, આ એટલી કટકીમાં ટૂંકમાં એટલા આઠ નવ વાતર રહ્યા છે અને સાત આઠ વાતર આ ત્રાહમાં એટલું પાવાનું રહ્યું છે.
કોઈ પણ ટૂંકા.
એટલે અત્યારમાં પાવર ન આવે, પાવર તો નવક વાગે આવે, પણ તા રિપેરિંગ કામ છે એ કરી લે. જો અહીંયા એટલું આ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જવું છે ઓલી બાજુ. જો અહીંયા કાલે આપણે પછી મોડું થઈ જતું હતું, અંધારું થઈ ગયું હતું, એટલે પાંચ વાતર પાયા હતા એટલા કટકામાં. અને આ મોટું કટકું લાંબો સાં બધો પી ગયો હતો કાલે, અને ઓલી બાજુની જે બે વીઘાની કટકી રહી એ પણ પી ગઈ હતી. અને આ આટલું ટૂંકમાં અહીંયા પાછું પીધું હતું. એટલે કાલે પાવર રહ્યો તો મોડા સુધી, પછી રિપેર કરે પૂગ્યા ન પૂગતા નહોતા ને કા ભાઈ ઠાયકા હતા. એટલે આ રીતે છે ને આપણે પંછિયાના બે દાતા ભેગા કરીને ધોરિયો કરી નાખ્યો, બે વાર રાખીને એટલે થઈ જાય ધોરિયો. પણ અત્યારે ગારો હોય ને એટલે એવો જોઈ એવો ન થાય ને કે હુકલ જમીન હોય તો કાંઈ કરવું જ ન પડે. હાલો તો ભાઈ ધોરિયો કરી દે ને મારે આ મોહકા કરવા. મિત્રો આપણે રિપેરિંગ કરવાનું હતું ને જો થઈ ગયું છે અને પાવર આવી ગયો એટલે પાવર ચાલુ કરી દીધી મોટર. અને ભાઈ જો પાણી છે ને હું જ આ મોહકાને એવું રિપેર કરતો હતો અને ધોરિયો કરવાનો હતો એ પણ થઈ ગયો છે. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત વાતર ટુકડા છે. અહીંયામાં બે થોડા થોડા લાંબા ને પછી આ તો હાવ અડધા અડધા જ થઈ ગયા, એટલે સાત વાતર ટુકડા છે. અને ઓલી પણ નીચલી કટકીમાં આઠ વાતર ન્યા હતા, આઠ નવ વાતર. એટલે એટલું આ બધું પી જાય. પછી કપાસમાં ઉપલા કપાસમાં લસણવાળાનો કપાસ રહ્યો ને એમાં સડાવવું છે, અહીંયા પી જાય પછી. અને ડુંગળીની તો પરમદી પી ગયું છે. આપણે આ ડુંગળી રહીને ડુંગળી જો અહીંથી લીલકાઈ ગઈ, એ ડુંગળી પરમદી પી ગઈ છે. જો મંડી લીલકાવા લીલકાઈ છે, આખે આખો ઘેરો મીંડો લીલકાવા.
થોડુંક હજી નજીક જાવ એટલે કદાચ વધારે દેખાય. આ ઢેફાય ઠકવી દીધા હતા, પાવડો અડતો નથી એવા ઢેફા હે. મને લીલકાવા બધી ડુંગળી તો પી ગઈ છે, ડુંગળી તો આગળ કાંઈ પાવાની છે નહીં. કાલે નહીં ને પરમ દિવસ પાઈ ડુંગળી. આ પાણી છે ને કૂવાનું આવે છે, મોટર છે સાડા સાતની બાટલો, હાંડી નથી, હાંડી હોતી મોટર આવે, પણ અમારે બાટલો છે. શું કરવાને કે વાડી ઊંડી છે, વાડી છે એકસો ને ત્રણ ફૂટ અને હાંડી છે ને સાઠથી સિત્તેર ફૂટ સુધી સારું કામ દે. પછી ઊંડું પાણી વહી જાય ને એટલે કાપી નાખે પાણી. અને આ છે ને બાટલો સાડા સાતનો છે ને સોએ સો ફૂટ સુધી પૂરેપૂરું કામ દે. પછી થોડું ઘણું કપાતું હોય, હાવ તરીએ પાણી જાય પછી કદાચ થોડુંક ઓછું આવે. બાકી અત્યારે જ પાણી જો કેટલું આવે. જો અહીંથી બધું વિભાજન થાય, આ ડબલ ધોરિયા, એમાં આ પેલો ધોરિયો રહ્યો ને એમાં આ કટકીમાં જાય અને ઓલી બાજુની કટકીમાં જાય, એટલે એ અલગ ધોરિયો. જેથી કરીને અલગ ધોરિયા કરવાનું કારણ કેવું કે આ જે આપણે તલ પાવો હોય કે તે નાકા ખોલવા બંધ કરવા પડે. અને આમ દેવામાં પણ જો આ ભૂંગળું આપણે મૂકેલું નીચલી કટકીમાં ઉતારવામાં, એમાં કેસિંગ મૂકી દીધો બોરનો, આપણે જે જૂનો પડ્યો હોય ને એ પારો ધોવાય નહીં અને મસ્ત ફિટિંગ કરી દીધું છે. એટલે ડબલ ધોરિયા આપણે એટલા માટે કરી છે કે ઉનાળુ તલમાં આ જ રીતે હતા ડબલ ધોરિયા. એટલે આ ધોરિયાની વાત એ થઈ ગઈ કે આમાંય જાય ને ઓમાંય જાય, અને પછી ઓલો ધોરિયો રહ્યો ને એ આ બધા લાંબા નાકા પી જાય, અને આ આ નાકું આમ વારો એટલે આ ત્રાહમાં પી જાય. અને ત્રાહ દર વર્ષે અમે છે ને ઓલી બાજુ કાઢતા, પણ ઓલી બાજુ કાઢવામાં એવું થતું હોય કે ઠેઠ ધોરિયો ત્રાહમાં ત્રાહમાં ઠેઠ ઓલા ખૂણા સુધી લઈ જવો પડતો, એટલે પાણીનો બગાડ વધારે થતો. એટલે એટલા માટે ટૂંકમાં ત્રાહ આ બાજુ લઈ લીધો. જો અહીંયા છે ને આ કેસિંગનું બટકું ફિટ કરી દીધું પારામાં, એટલે કે પારો ધોવાય નહીં અને પાણીનો ખોટો બગાડ થાય નહીં, સીધું નાકું વારો એટલે આમાં વી આવે. અને ઓલી પણ એ કેસિંગનું બટકું ફિટ કરેલું છે, ત્યાંય પણ સીધું આ રીતે દદડો પડી જાય, એટલે આ પારો ન ધોવાય અને પાણી સીધું જામ વહેતું થઈ જાય. અહીંથી પછી આ આ બધા લાંબા નાકા પી જાય, અને અહીંથી આ ધોરિયો જે કર્યો એ આ બધા ત્રાહના પીવાય, એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચ નાકા હવે રહ્યા છે. ઓલી બાજુ જો સેલા નાકામાં ટૂંકમાં અત્યારે જાય કા ભાઈ, જો સેલા વાતરમાં જાય છે. અને આ પાણી તમે જો તો ફાટ ફાટ આવેલું જાય, જો લ્યો આ રીતનું સેલા નાકામાં જાય છે. હવે આગળ એ ભરાઈ જાય એટલે પછી ઓલી બાજુનો ત્રાહ રહ્યો ને પછી ઓલો ત્રાહ એ પી જાય, પછી કપાસમાં ચડાવવું છે. મિત્રો, આપણે અહીં ઉપલા કપાસમાં છે ને ત્યાં જો પાણી વહેતું કરી દીધું છે અને આપણે આ મરચીને કાંઈ પાવી નથી. અને આટલું છે ને ટૂંકમાં દોઢેક વાતર બધું શાકભાજી જ છે. વાડી પાસે છે શાકભાજી અને અહીંયા પણ શાકભાજી છે. એમાં મરચી સૌથી જાજી છે, મરચી સૌથી જાજી, કારણ કે આપણે ઘર પૂરતું શાકભાજી જોતું હોય એટલે બધું વાવેતર આપણે કરી જ છીએ. જેટલું આપણે શાકભાજી અહીં થતું હોય ને એટલું કરી છીએ. અને મરચાં હવે ટૂંક સમયમાં કદાચ થાય તો આમાં આંકડાની શરૂઆત થઈ ગઈ છે. આમ તો ઘણી જગ્યાએ દેખાય છે, પણ એ જે મરચું આપણે છે દેશી, એટલે જો આ રીતના આંકડા મીંડા લાગવા. હવે જો આ રીતના આંકડા ઘણા જગ્યાએ દેખાય છે, પણ મરચું કદાચ બંધાય કે ન બંધાય, કારણ કે આ દેશી મરચી છે એટલે કદાચ ન હોતી બંધાય, પણ એ એક વાત અલગ છે. પણ થાહે મરચીની રોનક તમે જુઓ તમે એકવાર, કાંઈ ઘટે નહીં. પછી આને કહેવાય વાયરસ. જે આ આ રીતના પાન થાય ને આ વાયરસ છે. આવો છોડ કોક હોય તો એને આમાંય થોડો ઘણો વાયરસ આવી ગયો છે. તો જ્યારે આપણે દવા કે કંઈક છાંટતા હોય તો એની માથે થોડોક ફુવારો વધુ ટકાડવાની કોશિશ કરાય કે જેને જેથી આખો છોડવો પલરે ને એવું ટૂંકમાં કરાય. તો આમાં ઘણી જગ્યાએ આંકડા દેખાય છે. બાકી મરચી એક નંબર છે, કાંઈ ઘટે નહીં. અને આ એક આર ગુવારની છે. અહીંયા તુરિયા વાવેલા છે દા હોહરવા સેઠે, તુરિયા અને ચોરી બધું ટૂંકમાં શેઠા સુધી વાવેલું છે. આ ગુવાર જ અહીં સુધી છે. અને અહીંથી પછી આ ભીંડો છે. ભીંડામાં પણ જો મીંડો ઉતરવા હાઈ ક્લાસ અત્યારે ઉતરે એમ જ છે, ઉતારવું હોય તો, પણ હવે અત્યારે જ નહીં, બપોર પછી ઉતાર લેવું. કાયદેસર શાક એકનો ભીંડો ઉતરે એમ જ છે. અહીંથી પછી આ વાલ છે, ઓલાય વાલ છે, બધુંય આ હોહરવા દોઢ વાતર છે ને, દોઢ બે વાતર એ શાકભાજીના જ રાખ્યા છે આપણે. મરચી અહીં સુધી છે, અહીં સુધી. અને આ મરચી રહી એ રહેવા છે. એ પછી આપણે ટૂંકમાં એક જગ્યાએ રોપ આવ્યો હતો, એ રહેવા છે, પણ એ હજી હમણાં જ વાવી છે એટલે હજી એને થતા વાર લાગશે. એ એમાં મનશે થવા, ભલે આ વહેલી રહી પણ તોય આમાં મનશે થવા. અને અહીંથી પછી આ આ હાર ભીંડાની છે, આ હાર ભીંડાની છે અડધે સુધી. અડધેથી પછી બે હેરું આપણે ગુવારની છે. અને વૈસે વૈસે જો સીભડા વાવેલા છે ઠેઠ ઓલે પણ સુધી, શેઠા સુધી. અને આ બાજુ પણ સીભડા છે દારિયા. એટલે આમાં અત્યારે સીભડા મીંડા ઉતરવા, જો આ રીતના ઉતરે મસ્ત. પછી હોય ભાઈ કોક અહીંયા ડંખ મારી ગયું ઈડ તો ગરાવાળું થાય હોતે. તો અત્યારે આવી ગયું છે ઉપલા ખેતરમાં પાણી. આમાં પી ગયા પાંચક નાકા, એક મૂકીને એક કપામાં ચાલુ છે કપાસમાં. આપણે આ લાંબા વાતરેથી મૂક્યું છે, ઓલી બાજુ બે ત્રણ ટૂંકા બાકી છે. આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છઠ્ઠા નાકામ જાય છે. એટલે એક મૂકીને એક પાય છે, પણ તોય જો આમાં પારા તૂટે છે. પારા બળદથી બાંધ્યા ને આશા થયા છે. પારા તૂટે છે ને એટલે ક્યાંક ક્યાંક વૈસે વી આવે છે, એટલે રેડ પીવે ને એવું થઈ જાય છે. કારણ કે બળદથી પારા પાર્યું ત્યારે આપણે ટેકાવી હતી, બહુ મોટી નહોતી બાંધી. અને જોકે ક્યાંક થોડું ઘણું ભરાતું હોય ને પાણી, ત્યાં તૂટતો હોય પારો, જ્યાં આસો પારો થયો હોય ત્યાં. બાકી તો જ્યાં ધોરિયો કમ્પ્લીટ થતો જાય છે ને પીતું જાય છે. હાલો હું ભાત લઈ આવું ને. હાલો ભાઈ, ભાત લેવા જવાનું છે આજ તો.